નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના એક ગામડાની અંદર સગીરા ઉપર દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે, જેમાં સગીરાનું અપહરણ કરી બે સગીરો જંગલમાં લઈ જઈ અને એકે પહેરો આપ્યો અને બીજાએ ધમકી આપી અને દુષ્કર્મ ગુજાર્યું હોવાની ઘટના સામે આવી છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા પંથકમાં સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની છે. શાળાએ જઈ રહેલી સગીરાનું અપહરણ કરી બે સગીરો તેને જંગલમાં લઈ ગયા હતા, જ્યાં એક સગીરે પહેરો ભર્યો હતો અને બીજાએ ધમકી આપી અને દુષ્કર્મ આચર્યું હતું. બંને સગીરો વિરુદ્ધ પોકસો, અપહરણ અને બળાત્કારની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ બંને સગીરો દ્વારા સગીરાનું બાઇક ઉપર અપહરણ કરી જંગલમાં લઈ ગયા હતા. ઘટના દસ ઓક્ટોબર સવારે સાડા આઠ વાગ્યે બની છે. ધોરણ દસમાં અભ્યાસ કરતી ચૌદ વર્ષની સગીરા જ્યારે પોતાની શાળાએ જઈ રહી હતી ત્યારે ધોરણ બારમાં અભ્યાસ કરતા બે સગીરોએ બળજબરીપૂર્વક બાઇક ઉપર બેસાડી તેનું અપહરણ કર્યું હતું અને જંગલમાં લઈ ગયા હતા, જ્યાં એક સગીર દ્વારા પહેરો ભરવામાં આવ્યો હતો અને બીજા સગીર દ્વારા દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. જંગલમાં એક સગીરે પહેરો ભર્યો હતો અને બીજાએ સગીરાને મારી નાખવાની ધમકી આપી, કપડાં ઉતરાવી, જમીન પર સુવડાવી મરજી વિરુદ્ધ વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનામાં એક સગીરે દુષ્કર્મ આચર્યું હતું અને બીજાએ તેનો સાથ આપ્યો હતો. બંને સગીરો ઉપર પોકસો સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. સગીરાના માતા પિતાની ફરિયાદના આધારે ઘોઘંબા તાલુકાના દામાવાવ પોલીસ સ્ટેશનમાં બંને સગીરો વિરુદ્ધ પોકસો, અપહરણ અને બળાત્કારની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. પોલીસે ફરાર બંને સગીરોને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.